હા, થોડીક યુદ્ધ રિલેટેડ છે તો દ્રૌપદીની વાત કરીએ કે એવું બી કહેવાય છે કે Mahabharata નું જે યુદ્ધ થયું એની પાછળનું કારણ હતું દ્રૌપદીના વેણ, કે દુર્યોધનને જ્યારે પેલું મહેલમાં આવે છે, પાણી નથી દેખાતું અને પડી જાય છે, ત્યારે દ્રૌપદી એક કમેન્ટ કરે છે કે Andhe ka putra andha, બરાબર? અને ત્યારે દુર્યોધનને લાગી આવે છે અને એના લીધે યુદ્ધ થાય છે, બરાબર? આ સૌથી વધારે બધાને આ જ કારણ લાગે છે કે આના કારણે જ યુદ્ધ થયું, તો આની પાછળની સચ્ચાઈ શું છે?
<laughs> તો આનો આને હું બે ભાગમાં ઉત્તર આપીશ.
ઓકે.
ચલો માન્યું દ્રૌપદીએ કીધું અંધે કા પુત્ર અંધા,
હમ હમ રાઈટ.
ચલો જસ્ટ માનીએ, ઠીક છે, હું એવું નથી કહેતી એને કીધું કે નથી કીધું.
હમ ઓકે.
સૌથી પહેલી વાત, એણે સપોઝ સપોઝ કીધું અંધે કા પુત્ર અંધા, પણ કોઈને તમે અંધે કા પુત્ર અંધા એવું કહો તો શું એનાથી કોઈનું વસ્ત્રહરણ કરવું જાયઝ થઈ જાય છે? પહેલી વાત તો. બીજી વાત, દ્રૌપદીએ જ્યારે કીધું એની પહેલા શું ખૂબ પ્રેમ હતો દુર્યોધનને પાંડવો માટે થઈને?
નહીં, એ પહેલાં ઘણી બધી એવી ઇવેન્ટ, મતલબ ઘણી બધી એવી ઘટનાઓ બની ગઈ હતી.
જ્યારે એ લોકો નાના હતા ત્યારે જ દુર્યોધને ભીમને વિષ આપીને મારવાનો પ્રયત્ન કર્યો.
હા, પ્રયાસ કર્યો હતો, યસ.
મારવાનો પ્રયાસ, એનો મતલબ એ જ સમયમાં એને કેટલે દ્વેષ છે ભીમ માટે ને પાંડવો માટે.
હમ
દ્રૌપદી નહોતી ત્યારે, રાઈટ?
હમ ત્યારે યસ.
જ્યારે ઓલો લાક્ષાગ્રહનો પ્રસંગ થાય છે, જ્યારે પાંચ પાંડવ અને એમની માતા કુંતી માને સાથે બાળવાનો પ્રયાસ અથવા યોજના એ લોકોએ ઘડી હતી, ત્યારે દ્રૌપદી ક્યાં હતી?
હા, રાઈટ. બાળવાનો પ્રયત્ન. હમ ત્યારે તો હજી નથી દ્રૌપદી.
પણ એ દ્વેષ કેટલો છે કે તમે એને મારવાનો પ્રયત્ન કરી દીધો, એટલે શું દ્વેષની શરૂઆત દ્રૌપદીના લીધે થઈ?
હમ નહીં.
તો દ્રૌપદીના એક વાક્યથી યુદ્ધ થઈ ગયું એ કેવું તો એનીવેઝ બહુ વધારે પડતું છે. એ એક વાત, કેમ કે દ્વેષ તો પહેલાંથી જ હતો, એ મારવાનો પ્રયત્ન તો પહેલાંથી, એને ફક્ત કોઈને કોઈ કારણ જોઈ રહ્યું હતું. પણ બીજી વાત, કારણ પણ એ નથી, કેમ કે Mahabharata માં, વેદવ્યાસજીના Mahabharata માં એની કોઈ પણ મેન્યુસ્ક્રિપ્ટ સ્ક્રિપ્ટમાં, કોઈ પણ પાંડુલિપિમાં આ પ્રસંગ છે જ નહીં.
ઓકે, જ્યાં દ્રૌપદીએ કીધું એ પ્રસંગ છે જ નહીં,
દ્રૌપદીએ કીધું એ પ્રસંગ નથી. ઇનફેક્ટ દ્રૌપદી ત્યાં છે જ નહીં. જ્યારે દુર્યોધન પાણીમાં પડે છે ત્યારે ત્યાં દ્રૌપદી છે જ નહીં. પાંડવ ભાઈઓ છે, અમુક દાસ દાસ દાસીઓ છે, અને એ લોકો હસે છે, પણ અંધે કા પુત્ર અંધા તો એ લોકોએ કોઈ નથી કહી રહ્યા. અંધે કા પુત્ર અંધ કે આંધળે કા પુત્ર આંધળાનો પુત્ર આંધળો, એવો કોઈ વાક્ય જ Mahabharata ની કોઈ પાંડુલિપિમાં નથી. દ્રૌપદી શું કોઈ નથી બોલ્યું, અને દુર્યોધને પણ એવું કાંઈ નથી કીધું કે આવું બોલ્યા. આ તો કહું જ ને,
એક ઊભું કરેલું.
ઊભા ઊભો કરેલી વાત છે. <laughs>
રાઈટ.